ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? આજ બ્લોગ થોડોક મોડો થયો છે ચાલુ, 8:30 થવા આવ્યા, બરોબર. આજે આપણે ગાડી એક રિપેર કરી ની વાહે છે, બરોબર. આ લીવો હાંજી હતી ને એને ખોલી નાખી છે, બધું જોઈ લીધું છે કમ્પ્લીટ, બરોબર. જો મયુર કુકા મારે અટાણે આવી ગયો સવારના પોરમાં. ગાડીનો બધોય વાંધો ગોતી લીધો, ક્યાંય કંઈ જડતું નથી. હવે આપણે થોડુંક ચેક કરવાનું છે એ કરી લઈએ, પછી આપણું કામ થાય પૂરું, બરોબર. ઓઇલ નાખી દઈએ પાછું હતું ત્યાં, થોડા જાજુ ફિટિંગ છે એ કરી નાખી. શું વાંધો છે જડતો નથી, પણ ગોતવાની ટ્રાય ફૂલે પૂરી હાલે છે, બરોબર. આ બધા ફરવા વાળા છે, કેટલા હલવાના એ જો. મજામાં?
ઉત્તરાખંડ.
ઉત્તરાખંડ ક્યાં લગે?
હરિદ્વાર ના હરખ પદુડા.
બોલો, અંગૂઠો ખોટો થાય જીતેશ નો. એક મિનિટ. અમાર કાકાને બહુ ઉપાડો છે.
હરિદ્વાર ના હરખ પદુડા.
હરિદ્વાર જાવ ને અમને વિડિયા મોકલજો, બરોબર. ઓલું મેં કીધું એ સરપંચ, આપણે આ પબ્લિક ને દેખાડવાનું છે હો વિડીયો, બરોબર.
વિડીયો તારા મોકલ્યા.
આમાં મોકલજે, આપણે આ પબ્લિક ને દેખાડી.
દ્વારકાધીશ, હાલો.
હાલો, જય દ્વારકાધીશ. આપણે મહેમાન આવી ગયા, અર્જુનભાઈ, આ એ બીજા થાય દિવ્યેશભાઈ. કેમ કે હજી નવો હવો હગો થયો ને એટલે થોડુંક ઓછી નામ યાદ આવે આપણે. અને આજ કામ ઘણું હતું એટલે વિડીયો શૂટિંગ બહુ થયું નથી. આપણે બ્લોગ પૂરો કરી દે, હું તમે તમારે મોજ કરો, આમાં બન્યા રહીજો એટલે બ્લોગ કરી દે હું આપણે પૂરું. તો હાલો, હવે આપણે આજ કાકાની વાડી જમવા જવાનું છે, તો અત્યારે બ્લોગ શૂટ નહીં થાય. ત્યાં જઈને જો જોઈ શૂટિંગ કરવા દે છે જો કોક ખાતા ખાતા મહેમાનને, તો આપણે શૂટિંગ કરી લે, હું ખાવાનું શું છે એ દેખાડી અને બ્લોગમાં બન્યા રહીજો. અને GA Ahir YouTube channel છે, એમાં ચેલેન્જિંગ વિડીયો આવે છે, તો એમાં તમે જાઓ, એ જોવો, સબસ્ક્રાઈબ કરો એ ચેનલ. એ ચેનલ પણ આપણી જ છે. હાલો તો પછી મળીએ. દુકાને આવી ગયા છે અને ચા પાણી બનાવી છે. અમે પેલા આવી ગયા. જય ચા બનાવી હતી, મજા આવી છે નહીં? તો મારે તો બોલવું પડે કે શબ્દ કેવા પડે આ બધીનો કે ભાઈ ચા પાણી બનાવી ગયા.
હાલો તો સા મૂકી દઈએ, બરોબર. અહીંયા આપણે દુકાને આવી ગયા હે, સર્વિસ કરી નાખી. એક ગાડી હતી તો આપણે ગાડી એક્સચેન્જ કરવાની હતી, કરી આવ્યા હે. અને આપણે જવાનું છે બહાર આજ. બ્લોગમાં બન્યા રહીજો એટલે આપણે તમને દેખાય નહીં. હાલો તો થોડીક વારમાં નીકળીએ. આજે બીજો દિવસ ઉગી ગયો છે, એનું સવાર થઈ ગયું છે, 8 વાગી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે કાલે થોડોક શૂટિંગ કરવાનું હતું પણ ન થઈ શક્યું, કેમ કે ફોનમાં ચાર્જિંગ હાવ ખાલી થઈ ગયેલ હતું. મને ખબર નહોતી કે આપણે ચાર્જિંગ નથી ફોનમાં. અને ન્યાય ગયો તો એપલના ચાર્જર નંબરે, એટલે આપણે શૂટિંગ ન થયું. દુકાને આવી અને આપણે ચાર્જિંગ કર્યું, પછી મળ્યા, બરોબર. ચાલો હવે દુકાને આવી ગયા, બ્લોગમાં બન્યા રહીજો, જેમ નવું આવ્યું છે એમ બતાવશું. હાલો તો પછી એ દુકાને આવી ગયા હતા ને પંચર આવી ગયું હતું, તો પંચર હંધાઈ ગયું છે. આ ગાડીમાં વાહિના વ્હીલમાં પંચર કરી નાખ્યું. હવે આપણે રામપ્યારી લેવા જવાની છે ને આ ગાડી મૂકવા જવાની છે. તો હાલો આપણે એ કામ કરી લઈએ પહેલાં, પછી બીજું કરીએ. તો આપણી રામપ્યારી આવી ગઈ છે અને આપણે આવી ગયા છે દુકાને. તો હવે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ, એક મુકાઈ ગયો અને એક મૂકી દઈ. લાઇટ વહી ગઈ હતી તો લાઇટ આવી ગઈ. સારું હાલો તો પછી મળ્યા. હાલો તો આપણે નીકળી ગયા છે, બપોર થઈ ગયા છે, તો રામપ્યારી લઈને નીકળી જાય, બપોર આપણે કરી આવી પછી મળી. હાલો બપોર પછી આવી ગયા છે દુકાને. જો ભીખુભાઈ આવી ગયા. ભીખુભાઈને ચા પાવો પીવો હતી, આપણે પાઈ દઈ, બરાબર. હાલો તો દૂધની થેલી લઈ જઈએ. હાલો તો હાંજ પડી ગઈ છે અને આપણે જઈએ છે વાડીએ. હવે વાડીએ જઈએ, બરોબર. ત્યાં મળીએ ભદું હું કરો એ બતાવ્યું, કેમ કે આજે અહીંયા કંઈ હતું નહીં વ્લોગ ઉતાર્યા જેવું, એટલે આપણે વ્લોગ નથી બહુ ઉતાર્યો, બરોબર. હાલો તો હવે વાડીએ જઈને મળીએ. તો આપણે જો રામ પ્યારે લઈને નીકળી ગયા છે વાડી તરફ, બરોબર. તો હાલો હવે આપણે વાડીએ જઈને મળીએ, ભદું હું કરે એ જોઈએ, બરોબર. ત્યાં વ્લોગ ઉતારીએ આજ થોડો વાડીનો. અને માંડવી એ આપણી કવરાવે, આ વરસાદ થતો નથી, બરોબર. વરસાદ થઈ જાય ને તો માંડવી થઈ જાય તો વ્લોગ ઉતારવાની મજા આવે કંઈક. અને વરસાદ ક્યાં ક્યાં છે એ જરીક કોમેન્ટમાં લખજો હો બાપા, લખજો, કોમેન્ટ કરજો. આવી ગયો સીધો, કોટી હજી લઈને આવ્યા ને તા. શું જોવે બધું એમાં? હમ ઈ રેવા દે, ઈ રેવા દે. કોટી ચાર્જિંગમાં મૂકી તોડી ના.
કુટી ચાર્જિંગમાં મુકાઈ ગઈ. જોજે ભદે. હા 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 હા. બધું ગયું, બધું ગયું, બીજું પટા ખાવા. હા હા હા. શર્ટ તોડી તું.